નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી, જેમાં ઓડિટ વિભાગના કામને મંજૂરી આપવામાં આવી. હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને જે અંતર્ગત આચાર સંહિતા અમલીમાં છે, ત્યારે પાલિકામાં મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં ફક્ત એક જ કામ ઓડિટ વિભાગ તરફથી લેવામાં આવ્યું, જેમાં 26 જૂનથી 2 જુલાઈ દરમિયાનની પોસ્ટ ઓડિટની વિગત ચીફ ઓડિટર તરફથી આવેલ હોય તેને જાણમાં લેવાના કામને મંજૂરી મળી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં એક આઇટમ એજન્ડા પર હતી, જેમાં 26/6/2023થી 2/7/2023 દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવાની પ્રપોઝલ એજન્ડા પર હતી. એમાં આ સમય દરમિયાન મહાનગરપાલિકાની હિસાબી શાખા અને ઝોનલ કચેરી દ્વારા આવકનું પત્રક 1 અને જાવકનું ઓડિટ પત્રક 2 રજૂ કરવામાં આવ્યું હતું અને આ ઓડિટ રિપોર્ટને જાણમાં સર્વાનુમતે લેવામાં આવ્યો.